ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. તો કેમ હે બધાય મજામાં? તો મારી યુટ્યુબ ફેમિલી આખી મજામાં જ હે. તો મારો સેલે લગન વિડીયામાં બન્યા રીજો, અમારો વિડીયો જોવાનું ભૂલતા નહીં. આજ 11:30 વાગે ગા, 11:30 વાગેથી અમારો વિડીયો હું ચાલુ કરા. તો આજ વિડીયામાં લેટ થઈ ગયા, કામ કે મોડું થઈ ગયું, એટલે વિડીયા ઉતારવાની વાર લાગી. અટાણે ફોન હાથમાં લીધો, આપણી બ્લોગ ઉતારીએ. તો અમારો વિડીયો જોવાનું ભૂલતા નહીં, લાઈક, શેર, સબસ્ક્રાઈબ. દોડતા દોડીએ તા હાંજ પડે જાય. તો એવું આખું હાલે કામકાજમાં. ને આપણી વેલા મોડું, ટાઈટનું ઈ થાય કે વહેલું ઉઠવું, વહેલું ઉઠવું, પણ ટાઈટનું મોડું થઈ જાય, ઉઠવાનું મન ન થાય. આ ઘણી ટાણું થઈ ગયું હોય તો નીંદર ઉડે ગઈ હોય, પણ આ ઉઠવાનું મન ન થાય. એ થાય કે જરાક ખમેને ઉઠીએ. ટાઈટનું ધડકું ઉતારવાનું મન ન થાય ને ઉઠવાનું મન ન થાય. આપણી એવું શાક તેલમાં સડે ગયું ને એવા આપણે નાખી દઈએ મસાલો, પાકે જાય ઠાવકું એટલે. તો આ નાખ્યો મસાલો. તો આજ છે ને રીંગણા વટાણાનું કરીએ. જયભાઈના પપ્પા આવ્યા કાલે ગાડીમાંથી, તો બકાલું લેતા આવ્યા. તો એવું આખું છે. ને છે કામ ઘણું હે બાકી. હાલો તો આપણી શાક વઘાર નાખ્યું, શાક વઘાર નાખ્યું ને હવે આપણે મસાલો કરી નાખીએ. ચટણી અટાણે હે ને હાવ હિયારાની થઈ જાય ઓલા સોડિયા જેવી. તો ચટણી જરાક પાણીમાં પલાળ નાખી, એવા આપણે મસાલો કરીને નાખી દઈએ. અને આખા કહેતા કે ઉભડા કી બેહે, મણી હે ને પાટલો ઓછો ગમે બેહવામાં. તે શાક સડે જાય એટલે આગળ લોટ બાંધી લઈએ, આપણી લોટલી કરી લઈએ, લોટલા કરી લઈએ. લુગડા મલકના પડ્યા તા ધોવે નાખ્યા. તો એવું આખું કામ હતું તે કરી લીધું. તો આ કામ અટાણે 11 તા વાગે ગા. તો લોટલા ને કરી લીધું તા બપોર થઈ જાય આખને. હિયારો ને વિયારો માણસની કહેવત ને કે થોડુંક કામ આપણી. તો આપણી શાક બનાવી લીધું ને આપણી લોટલી બનાવવા બેસી ગયા. તો લોટલી બને જાય એટલે બાજરાના લોટલા ઘડી લઈએ. ને તબિયત મોરી છે, આજ મજા ન થાય તો કાલે આપણી દવાખાને, કાલે તા ગાતા, પણ હજે કંઈ ફેર નથી પડ્યો, તો આપણી કાલે દવાખાને જવાનું છે પોરબંદર. એવું આખું હાલે. તો હાલો ફટાફટ હાથ બળવારી લોટલી બનાવી, સેલા વિડીયો લગન કરજો ન દીજો. હાલો તો બપોરા કરવા આમ બેહે ને તમે હાલો બપોરા કરવા હોય તો વટાણા રીંગણા શાક હે, લોટલી હે, લોટલા હે, લીલી ડુંગળી હે, શાક હે, ની ભેરા તીખા ગાંઠિયા હે. હાલો તે આપણી બપોરા કરી લીધા. બપોરા કરીને 2 કલાક, કલાક 2 કલાક આરામ કરી લે. આરામ કરે ને પાછા મળીએ બપોર પછી. તો 3 વાગ્યાની ચા પીવા.
હાલો તો આપણી ચા પીએ લીધો, ચા પીએ ને હાલો આપણે ફટાફટ ઠામ ઉટકે નાખીએ. ઠામ ઉટકે ને આપણે ફટાફટ કપડાં પડ્યા ધોવે નાખીએ.
માં આજ પડઘો હે.
તો હાલો એવું હે આપણે.
આજ પડઘો હે માં ઠામનો.
પણ કોઈ આખરી વિસરાઈ જાહે ફટાફટ.
બહુ ઠામ હે.
ખરી. આ તો આ કાં વટાણે ઠામ હે, ઠામ હોય હવારી. તમે જોવો ત્યાં ઉલરે પડો, એક ખાટલો ભરાય.
હા.
આપણે ફટાફટ આપણે વિસરે નાખીએ, પછી કપડાં ધોવે નાખીએ, પછી કપડાં ઉપાડીએ, કપડાં હકેલવાના છે. તો આપણે એવું જ કામ હાંજ લગન કરવાનું છે ફટાફટ. નકર ભાઈ શિયાળાના દીના કઈ પૂગે ન હગીએ ફટાફટ કામ ન કરીએ તો. ફટાફટ ને સટાસટ. યારો ને યારો કહેવત ને, આપણે ઝટ ઝટ કામ કરવા માંડીએ. ઠામ ઉટકે નાખ્યા, ઠામ આ વખતા વાર દઈએ ને તે સુકાઈ જાય તડકાના.
ખાટલે વાય તો માં વહેલા હુકાય ને.
હા, નકર ન સુકાય.
હા.
આપણે 5 મિનિટમાં ઠામ સુકાઈ જાય. ખાટલો ભરી દીધો. એવા આપણે હાલો માથું ઓરાઈ લઈએ.
આજ મારી માની તબિયત થોડીક મોરી છે.
માથું દુખે મારું, માથું નથી ઉતરતું. માથું દુખે ને એની આજ પાંચમો દી છે. અડધું માથું સડે ને માથું ઉતરતું જ ને.
આ તબિયત મારી મમ્મી ઠેકાણે તારે જ કામ 2-3 દિવસ ને.
ગોરિયું તમે મારી અવડી ઉંમરમાં કોઈ દી ગોરિયું પીધ્યું જ નથી માથાની.
તો મારી મમ્મીએ તો ઠામ વહતા વારી દીધા છે, પણ હું નાહી નાખ્યો મિત્રો આવી ઠંડીનો અત્યારમાં. જોઈ લ્યો, નાહી ધોવીને કેવો લાગુ? મસ્ત લાગુ ને? કોમેન્ટ કરી દેજો એક ઝીણકો કે હો. આપણે પેથિયા નાઝી બોલીએ છે હો. જો ગાઈસ, અત્યારમાં નાહી ધોવી નાખ્યો, હું કેવો લાગુ જોઈ લ્યો. મોવારા બોવારા મસ્ત જ લાગે છે અત્યારમાં. દાઢી બાઢીને.
સરસ લાગે, કપડાં આમ ઉડાડી
દાઢી વાળા જુવાની હારે તારી જોડી જામે છે. એ ગીત બહુ ટ્રેન્ડિંગ હાલે. આપણે નાહી ધોવી નાખ્યા છે ને, તો આ લીપ આપણે આ ભૂંગવાનું છે શરીર માટે. આપણે આ ફાટ્યા છે ને હજી, એ કંઈ ફાટે નહીં. તો આમાં તો હે ને પહેલાં આપણે જરાક એક કાઢી લઈએ. એ આ તો આટલું આવી ગયું, કંઈ વાંધો નહીં, જોઈ લ્યો.
હાથું પેલા ટાણીએ ધોધો એટલે મોંમાં સોપડે દીધો. હાથુમાં ભૂહાય રૂપારું. આમાં ભૂહા ખાય.
તો ગાઈસ, હજી આપણે થોડું કંઈક લેવું પડશે, કેમ કે હાથુમાં હજી કંઈ થયું નથી આપણે. ગાઈસ, આપણે હવે ભૂંગવાનું છે હાથમાં અને ફૂલ ઘહી નાખીએ એટલે પાછું હે ને ઓલું થઈ જાય.
ફાટે વધારે.
અને જો તમે આ પ્રોજેક્ટ લ્યો તો 30 રૂપિયાનું. મમ્મીનો વારો આવી ગયો છે ભૂસવાનો.
હાલો તો આપણી એ પરવાર્યા, પરવારે નાયા ધોયા, હાથુમાં ભૂહેલીએ. આ અમે કયું ભૂહીએ કે બોરોપ્લસ.
હા, તમારે જો લેવું હોય તો બહુ સારું આવે.
હા, ઓસો લાવે. અમે ભૂહીએ ને તમે પણ આ લીજો, ભૂસજો, તે શિયાળાના હાથું કે ન ફાટે.
તો એવું આખું હે. અટાણ તો કામ કે આપણી હાથું ધૂળમાં કામ કરતા એટલે આપણી ગામડામાં વધારે હાથું ને પગું ફાટે. તો અમે હે ને ઊને પાણીથી આની ગરમ પાણીથી હે ને ભૂહે ને હાંજી ભૂહો તો હવારી પગું નાથું ધોવે નાખવાના.
એક ચા હે પા છોકરીઓનું હે ને.
ને એ કઈ નહીં, ઓઠું ફાટે તો ઓઠમાં ભૂહવાનું હે, તે ભૂહે લેવાય. તો હાલો આપણી જો ભૂહે લીધું, માથું કામ કરી લીધું, માથું ઓરાઈ લીધું, તો આપણે એ રેડી થઈ જઈએ. તો જો આ હે ને એ ભૂહાઈ ઓઠમાં ફાટે નહીં.
રેડી ભૂહાઈ ગઈ.
છે હાવ ધ.
આન ભલે હોય જડ ધર કે જગતી, એ તો હવ કોઈ ના માવે. અરે મારી અંબાયા પણ મારી જગદંબામાં તું જો. જય ભગવતી, જય ભગવતી.
ગાઈસ, આ બે ટ્રેક્ટર હાલે છે.
હે મારી જપી તિહારો જા. ઓર રે મારી અખંડ તોડા દેવડા બડે. હે મારી અખંડ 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 અખંડ, પણ મારી અખંડ અખંડ તોડા દીવડા બળે. અરે મારી તું પર કટોરા પણ મારી મોગલ માં તુજી ગોદણી ને મારી મોગલ માને બા.
ખેતરમાં રાપ ભાઈ અત્યારમાં જોઈ લ્યો તો મજા આવે છે આપણે રાપ હાંકવાની તો બહુ. પાવર સ્ટીયરિંગ વાળું ટ્રેક્ટર છે એટલે કઈ વાંધો ન આવે, રાપ હાંકવાની જમાવટ આવે. પોતાનું ખાલી ધ્યાન રાખવાનું હોય. કઈ તો પોતાનું ખાલી ધ્યાન રાખવાનું હોય, બાકી મજા જ આવે છે.
આ બ્લોગને અમે આજ પૂરો કરીએ. જે પણ ચેનલમાં નવા હોય લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. ફરી નવા વિડીયા સાથે કાલે મળીએ. ત્યાં લગન બધાયને બાય બાય.